લોકસભા ચૂંટણીનો મિજાજ જાણવા માટે મિજાજની ટીમ છોટાઉદેપુરના કવાટ ખાતે પહોંચી છે. કવાટમાં આજે અમારી સાથે ભાજપના યુવા મોરચાના પ્રદેશના ઉપાધ્યક્ષ એવા મુકેશ રાઠવા આપણી સાથે છે. મુકેશ રાઠવા પાસેથી સમજીશું કે આવનારા સમયમાં તેઓ કયા કયા મુદ્દાઓને લઈને લોકો પાસે મત માગવા જાય જઈ રહ્યા છે. છોટાઉદેપુર લોકસભાથી ભાજપ તરફથી જશુભાઈ રાઠવાનું નામ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યું છે અને અત્યારે તેમનો ચૂંટણીનો પ્રચાર જે છે એ ચાલી રહ્યો છે ને એ ચૂંટણીના પ્રચારમાં મુકેશભાઈ પણ એક સક્રિય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. મુકેશભાઈ, સ્વાગત છે તમારું.
નમસ્કાર.
મુકેશભાઈ, બે ત્રણ મુદ્દાઓને લઈને આપણે વાત કરીશું. પહેલો એ છે કે સ્થાનિક રાજકારણની વાત કરીએ તો સ્થાનિક રાજકારણમાં એક સમય હતો જ્યારે કોંગ્રેસમાં રહીને રાઠવા ત્રિપુટી જે રાજ કરતી હતી, એ રાઠવા એ રાઠવા ત્રિપુટી આજે ફરી એમના બે લોકો જે છે ભાજપમાં આવી ગયા છે. શું ફરી એકવાર છોટાઉદેપુર પર રાઠવા ત્રિપુટીનું રાજ જોવા મળશે કે ભાજપમાં આવ્યા પછી તેમની કામ કરવાની પદ્ધતિઓ અને જવાબદારીઓ વહેંચાઈ જશે?
છોટાઉદેપુર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું બૂથ લેવલથી લઈને ગ્રામ્ય કક્ષાએ પણ ખૂબ મજબૂત માળખું રહ્યું છે.
હમ હમ
પરંતુ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર હોય, કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર હોય, એમણે છોટાઉદેપુર જિલ્લાના વર્ષોથી શિક્ષણ, આરોગ્ય, રસ્તાઓ આવી જે મૂળભૂત માળખાકીય સુવિધાઓ હતી, જે વર્ષોથી કોંગ્રેસના કારણે યોગ્યનો નિકાલ નહીં થયો, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારે એનો નિકાલ લાવ્યા, જેના કારણે બીજા રાજકીય પક્ષો પણ આ વિકાસની રાજનીતિ સાથે જોડાવા માટે આવ્યા છે.
હમ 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 અચ્છા. હમ તેના કારણે આવ્યા છે. એટલે ભાજપ જે છે એ કોંગ્રેસ મુક્ત કરતા કરતા કોંગ્રેસ યુક્ત થઈ રહી છે.
અમારો મંત્ર અને સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ.
હમ હમ
વિકાસની રાજનીતિ સાથે અને રાષ્ટ્રવાદ સાથે નરેન્દ્રભાઈ મોદી જે કામગીરી કરી રહ્યા છે એની સાથે દેશની દરેક વ્યક્તિ જોડાય એવી અમે આશા રાખીએ છીએ, જેના કારણે પણ આ બધા લોકો મારી સાથે જોડાયા છે.
હમ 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 મુકેશભાઈ, વિપક્ષનો એવો આરોપ છે કે ભારતની જે રાજનીતિક મોટા નિર્ણયો જે છે ભારતની રાજનીતિના અથવા તો સરકારના મોટા નિર્ણયો છે એ નાગપુરથી લેવામાં આવે છે. તમે પણ આરએસએસ સાથે જોડાયેલા છો, આ વાતમાં કેટલું સત્ય છે? શું ખરેખર જે ભારતની રાજનીતિ અને સરકારનું જે એપિસેન્ટર છે એ નાગપુર ખાતે છે?
જે વિપક્ષના લોકો હોય કે અન્ય ભારતીય જનતા પાર્ટી સિવાયના લોકો છે, એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને ભારતીય જનતા પાર્ટીને ઓળખી નથી શકતા, જેના કારણે આવું બોલે છે.
હમ અચ્છા.
સંઘમાંથી દરેક કાર્યકર્તા શિક્ષણ અને સંસ્કારથી સિંચિત થયેલો છે.
હમ હમ હમ
એનો મૂળ ભારત પરમ વૈભવ બને એ લક્ષ્ય સાથે ચાલે છે અને અંત્યોદયની પંડિત દીનદયાલજીનો જે એકાત્મતા માનવવાદ એના કારણે આર્થિક નીતિઓ નિર્માણ થઈ રહી છે.
હમ હમ હમ
ત્યારે એમને એવું લાગે છે કે આ અમુક સ્થાન પરથી થાય છે, પરંતુ એવું હોતું નથી.
હમ
ભારતીય જનતા પાર્ટીનું સ્થિર નેતૃત્વ બધા સાથે મળીને બધા નિર્ણયો કરતા હોય છે અને કાર્ય કરતા હોય છે.
હમ મુકેશભાઈ, યુવાનું રાજકારણ વિશે વાત કરીએ, તમે પોતે યુવા છો, યુવાની ટીમમાં પણ છો, શું તમારી ક્યારેય ચૂંટણી લડવાની ઈચ્છા થઈ ખરી અથવા તો તમે પ્રયત્નો કર્યા અને તમને જે છે ઉમેદવાર ઉમેદવારી જે મેન્ડેટ મળ્યો નહીં?
અમે જ્યારથી પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને જ્યારથી હું બાલ્યકાળથી બે હજાર એકથી સામાજિક કાર્ય અને સંઘ સાથે જોડાયેલો છું, જ્યારથી પણ જોડાયેલો છું ત્યારથી મને એક જ શીખવાડ્યું છે કે ભારત પરમ વૈભવના શિખરે પહોંચે, ભારત એ દુનિયામાં શ્રેષ્ઠ બને અને રાષ્ટ્રવાદની વિચારધારા આપણામાં આવે, હિન્દુત્વવાદ, હિન્દુત્વ અને રાષ્ટ્રવાદનું કામ થાય એ સાથે અમે જોડાયા છે.
હમ હમ અચ્છા. હમ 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 હમ
અને એ શ્રેષ્ઠ કામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીમાં અમને કોઈ પણ જવાબદારી સોંપી એ અત્યાર સુધી નિભાવી છે અને આવનારા સમયમાં પણ નિભાવીશું.
હમ અચ્છા. હમ
અને આ બાબતે એ ચૂંટણી લડવાની બાબત હોય, સંગઠનની બાબત હોય, કોઈ પણ કામગીરી આપે એ અમે કરતા રહીશું.
હમ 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 અત્યારે હમ
એવું નહીં કે માત્ર આ જ વસ્તુ મળવી જોઈએ, આ જ પદ મળવું જોઈએ, એવું અમારા કાર્યકર્તાઓમાં હોતું નથી.
અત્યારે સમગ્ર દેશમાં સીએ અને એનઆરસીને લઈને ફરી એક ચર્ચાનો માહોલ બન્યો છે. શું લાગે છે તમને, સીએ અને એનઆરસીથી ભાજપને ફાયદો થશે અથવા તો આ ચૂંટણીલક્ષી નિર્ણય છે એવું લાગે છે તમને? એવું માનો છો? વિપક્ષ એવું કહી રહી છે કે આ ચૂંટણીલક્ષી નિર્ણય છે.
ઓગણીસો સુડતાલીસ દેશ આઝાદ થયો ત્યારે ભારત સિવાયમાં જે પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાનમાં જે મુસ્લિમ સિવાયનો બાકીના હિન્દુ, ખ્રિસ્તી, બૌદ્ધ જે લોકો અનેક પ્રતાડિત થઈને ભારતમાં આવ્યા છે અને એ લોકોને અત્યાર સુધી નાગરિકતા મળી નહીં.
હમ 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 હમ
ભારતના સંવિધાનમાં પણ છે કે એમને નાગરિકતા મળવી જોઈએ, એમને અધિકારો મળવા જોઈએ, એમને મળવા જોઈએ.
મુસ્લિમોને કે મુસ્લિમોને નહીં.
એટલા માટે સીએ લાગુ કર્યું છે.
હમ
જે લોકો વર્ષોથી શોષિત અને પીડિત છે એમના માટેનો ન્યાય છે.
હમ
અમે દેશ માટે કામ કર્યું છે અને આ કાયદો એ અગાઉથી બે હજાર એકવીસથી એ છે, હમણાં બંધારણીય પ્રક્રિયાને કારણે વર્તમાનમાં એને લાગુ કરવામાં આવ્યો છે.
હમ ઓકે. હમ અત્યારે રામ મંદિર પણ ટૂંક સમય પહેલા જ બન્યું, થોડા સમય પહેલા જ બન્યું. એમાં પણ વિપક્ષનો આરોપ એવો હતો કે રામ મંદિરનું જે આખું જે કાર્યક્રમ થયો ઉદ્ઘાટનનો, એ ભાજપનો કાર્યક્રમ અથવા તો આરએસએસનો કાર્યક્રમ બનીને રહ્યો.
વિપક્ષને પૂછો કે એમાં કયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા, કયા સંઘના હતા?
મોદી સાહેબ તો જાતે મોદી
દેશના પ્રધાનમંત્રી લોકતાંત્રિક રીતે ચૂંટાયેલા દેશના પ્રધાનમંત્રી છે.
હમ
એ સિવાય એમાં જે પણ હતા એ મોટા સાધુ સંતોથી લઈને દરેક રાજ્યના સજ્જન લોકો એ આવ્યા હતા અને આ રામ મંદિરના નિર્માણના આંદોલન સાથે જે પણ જોડાયેલા હતા એવા અનેક મહાન હસ્તીઓ હતા.
હમ હમ હમ
અને આ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જે પણ અલગ અલગ વિપક્ષના જે લોકો હતા એમને પણ આમંત્રણ પાઠવ્યું, પરંતુ હંમેશાથી એક મુસ્લિમ તુષ્ટિકરણ અને હિન્દુત્વથી એમને દૂર રહેવાની એના કારણે એ લોકો ન આવી શક્યા.
હમ હમ હમ
બાકી આ કાર્યક્રમ સમગ્ર દેશની જનતાનો હતો, દેશના કરોડો લોકોની આસ્થાનો પ્રસંગ હતો.
હમ આ અત્યારે તમે ચૂંટણી પ્રચારમાં જ્યારે ફરતા હોવ છો ત્યારે રામ મંદિરના મુદ્દાને લઈને તમે લોકો પાસે જાઓ છો કે અન્ય કોઈ મુદ્દાઓ છે?
અમારી જે છોટાઉદેપુર લોકસભા છે એમાં મહંત અંશે જનજાતિ સમાજ છે અને જનજાતિ સમાજની અંદર જ્યારે પણ જ્યારે પણ લોકો મળતા હોય છે સમાજમાં, કોઈ પણ સામાજિક પ્રસંગમાં ક્યારે, ત્યારે બધા એ રામ રામ બોલતા હોય છે.
હમ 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 રિઝર્વ સીટ છે ને? હમ હમ નહીં, પણ વિપક્ષ એવું કહે છે કે રામ રામનું રાજનીતિકરણ કરી નાખ્યું ભાજપે.
એ એમના માટે હવે ભારતીય જનતા પાર્ટીની સામે કોઈ આક્ષેપ મૂકવા જેવો કોઈ વિષય છે નહીં.
હમ
રાજ આ અમારો આસ્થા સાથે જોડાયેલો વિષય છે, એટલા માટે અમે રામ મંદિરના કારણે અનેક ગામડાના લોકો બધા ખૂબ આનંદિત છે અને એના આધારે પણ અમે
અચ્છા, એટલે અત્યારે એ મુદ્દાને લઈને તમે લોકો પાસે જઈ રહ્યા છો વોટ માંગવા?
અમે રામ મંદિરના મુદ્દા સિવાય પણ આ વિસ્તારના લોકોની માળખાકીય સુવિધાઓ જે પ્રાપ્ત થઈ છે અને આવનારા સમયમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં એ કામને વેગ મળવાનો છે અને એવો વિશ્વાસ છે.
હમ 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 હમ
અને આ વિસ્તારના લોકો એક અમારું સ્વપ્ન છે, જે રીતે દેશનું સ્વપ્ન છે કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં બનવાનું છે, તો બે હજાર સુડતાલીસનું છોટાઉદેપુર કેવું હશે, બે હજાર સુડતાલીસના આ વિસ્તારના લોકોની માળખાકીય સુવિધાઓ કેવી રીતે શ્રેષ્ઠ હશે, શિક્ષણ કેટલું સારું હશે, આરોગ્ય સારું હશે, એ મુદ્દાઓને આધારે અમે કામગીરી કરી રહ્યા છીએ.
હમ હમ ઓકે, અંતિમ મારો સવાલ કે સ્થાનિક રાજકારણની વાત કરીએ તો હું જ્યારે છોટાઉદેપુરમાં પ્રવેશ થયો ત્યારે લોકો એવું કહેતા હતા કે જસુભાઈ રાઠવાની ટિકિટનું જ્યારે જાહેરાત થઈ ત્યારે છોટાઉદેપુરમાં જેટલા ફટાકડા નહીં ફૂટ્યા એના કરતાં વધારે કવાંટમાં ફૂટ્યા.
છોટાઉદેપુર લોકસભાના જે ઉમેદવાર જાહેર કર્યા છે એ શ્રી જસુભાઈ રાઠવા ઓગણીસો ત્રાણુંથી બૂથથી લઈને યુવા મોરચાના કાર્યકર્તા, તાલુકાના પ્રમુખ, મહામંત્રીથી લઈને જિલ્લાના પ્રમુખ અને પ્રદેશ સ્તરની જવાબદારી એમણે નિભાવી છે અને સતત ગામે ગામ સંપર્ક કરીને એક અદના કાર્યકર તરીકે જ્યારે એમની નિમણૂક થઈ છે તો માત્ર કવાંટમાં ફટાકડા ફૂટ્યા નહીં, સમગ્ર છોટાઉદેપુરના દરેક તાલુકામાં ફટાકડા ફૂટે ફૂટ્યા ફોડ્યા અને એની ઉજવણી કરી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ટિકિટ મળી.
હમ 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 હમ
અને અમારા સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવાજીએ પણ એમને સાથે મળીને શુભેચ્છાઓ પાઠવી અને જણાવ્યું, રૂબરૂ મળીને જણાવ્યું કે શ્રી જસુભાઈ, જે રીતે મને ત્રણ લાખ એંસી હજારથી વધારે લીડ મળી, આ વખતે આપણે ભેગા મળીને પાંચ લાખથી વધારે લીડથી આ ભવ્ય વિજય મેળવીશું.
હમ હમ એટલે ચૂંટણી પ્રચારમાં પણ ગીતાબેન છે અત્યાર સુધી જોવા નથી મળ્યા, એનું
પ્રદેશમાંથી શ્રીમતી ગીતાબેન અને અમારા નેતૃત્વ દ્વારા બધાને વિવિધ પ્રકારની જવાબદારી સોંપેલી છે. અમારી સતત બેઠકોમાં ગીતાબેન હાજર રહે છે. અમારા આ જેતપુર વિધાનસભાની બેઠકની આયોજન હોય કે છોટાઉદેપુરનું આયોજન હોય, એમાં અમને સૌને ગીતાબેનનું માર્ગદર્શન મળ્યું છે અને અમે બધા સાથે રહીને કામ કરીએ છીએ.
ઓકે, તો આ હતા મુકેશભાઈ. મુકેશભાઈ અત્યારે છોટાઉદેપુર જે લોકસભાની બેઠક છે તેમાં લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોકો પાસે પોતાના જે પાર્ટીના ઉમેદવાર એટલે કે જસુભાઈ રાઠવા માટે મત માગી રહ્યા છે. આવનારા સમયમાં જોવાનું એ રહેશે કે ભાજપ પોતાનો જે લક્ષ્યાંક છે, એટલે કે પાંચ લાખથી વધુ મતની લીડ સાથે જીતવાનો, એ પૂરું કરી શકશે કે કેમ? જોતા રહો મિજાજ.